નમસ્કાર મિત્રો, MR વ્લોગ એન્ડ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભક્તિ કરે તેની ચિંતા ભગવાન કરે છે એ વિષયની વાર્તા કરીશું. તો જૂનાગઢના ભક્તરાજ નરસિંહ મહેતાના દીકરાના લગ્નનો પ્રસંગ હતો. આ પ્રસંગે ઘણા બધા મહેમાનો તેમના ઘરે આવ્યા હતા. બધાને જમાડી શકાય એ માટે જૂનાગઢની બજારમાં નરસિંહ મહેતા સીધું સામાન ખરીદવા ગયા. તો ત્યાં બજારમાંથી ઘી, ગોળ વગેરે સામાન લેવા ગયા હતા. ત્યારે કેટલાક હરિભક્તો આજુબાજુમાં હોય તો તેમને કીધું કે નરસિંહ મહેતા, તમે ભજન ગાવા આવો. તેઓ તરત જ ભજન ગાવા બેસી ગયા. ભજન ગાવામાં તો એટલા બધા મશગુલ થઈ ગયા કે ઘરે પ્રસંગ છે તેની વાત તો સાવ ભૂલાઈ જ ગઈ. ભગવાને જોયું અને એમને ચિંતા થવા લાગી. જો કે ઘરે સમયસર રસોઈ નહીં થાય તો નરસિંહ મહેતાની લાજ જોશે. આ જોઈ અને ભગવાને નરસિંહ મહેતાનું રૂપ ધારણ કર્યું અને ઘરે બધાને રસોઈ લઈ ગયા અને બધાને રસોઈ કરી અને જમાડી. બધા મહેમાનોને સારી રીતે જમાડી પછી વિદાય કર્યા. આમ ભગવાને નરસિંહ મહેતાની ચિંતા કરી. તો કોઈ પણ ભક્તિ કરે તો તેની ચિંતા ભગવાન જરૂર ને જરૂર કરે છે. જો તમને મારી ચેનલ ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.